મોડાસા તાલુકાના રહિયોલ પાસે આવેલ ગોપાલ સ્નેક્સ નામની કંપની ખાતે આયોજિત સર્વ જ્ઞાતિનો 20મો સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં ગોપાલ સ્નેક્સ કંપની પરિવારના મુખ્ય બિપિનભાઈ કદવાણી અને દક્ષાબેન કદવાણી દ્વારા સોના ચાંદીના દાગીના સહિત કુલ 37 ઘરવપરાશની ચીજ વસ્તુઓ લગ્ન કરનાર દીકરીઓને કાર્યવાર તરીકે ભેટમાં આપવામાં આવી હતી. ગોપાલ સ્નેક્સ દ્વારા વર્ષ દરમિયાન અરવલ્લી જિલ્લામાં ટીબીના દર્દીઓને પોષણ મળી રહે તે માટે હજારો ન્યુટ્રિશન કીટનું પણ વિતરણ કરવામાં આવે છે. આ સિવાય ધાર્મિક કે સામાજિક કોઈપણ કાર્યક્રમોમાં સેવાકીય મદદ અને અરવલ્લી જિલ્લાના યુવાઓને રોજગારી સહિત પરમાર્થનું પણ કામ કરતી કંપની દ્વારા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં 17 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા.
ગોપાલ નમકીન પ્રાઇવેટ લિમિટેડ તરફથી અમે જે આ સમૂહ લગ્ન કરેલે છે એ અરવલ્લી જિલ્લાનો છે. હું આને આગળ બોલવા માટે કલ્પેશભાઈને અર્પિત કરું છું.
ગોપાલ સ્નેક્સ લિમિટેડ દ્વારા લગભગ 20મો સમૂહ લગ્નોત્સવ રહિયોલ ખાતે કંપનીના પટાંગણમાં ઉજવવામાં આવી રહ્યો છે. કંપનીની હંમેશા એક ખેવના રહી છે અમારા કંપનીના ડાયરેક્ટર બિપિનભાઈ હદવાણી અને દક્ષાબેનની, કે અમે જે કમાઈએ છીએ એમાંથી ભગવાને બીજાનો પણ ભાગ આપ્યો છે. અને હંમેશા કંપનીનું દીકરીઓ પ્રત્યે, પોતાની એ દીકરી છે, કંપનીની અંદર કામ કરતી દીકરી છે કે પછી એના સિવાય બહારની બી કોઈ બી છોકરીઓ છે, તો એના માટે કંપનીનો ઘણો બધો પ્રેમ અને લગાવ રહેલો છે. તો એના સંદર્ભે કંપની જે વિવિધ સામાજિક કાર્યક્રમો કરી રહી છે, એમાંથી એક સમૂહ લગ્નનો કાર્યક્રમ હોય છે. અત્યારે અમારો 20મો સમૂહ લગ્ન અહીંયા યોજાઈ રહ્યો છે અને અમારે કંપની એક જવાબદાર ઓર્ગેનાઇઝેશન તરીકે અમારી એવી જવાબદારી રહેશે કે અમે જે પણ અમે અર્નિંગ કરીએ છીએ તો એમાંથી સમાજને પાછું આપીએ, એમાંથી જે બી શક્યતા બની શકે. તો એવી એક ધાર્મિક ભાવના સાથે અમારો આ કાર્યક્રમ યોજાઈ ગયો અને કાર્યક્રમમાં જોડાયેલા સર્વે યુગલોને, એના સિવાય જે બી સામાજિક કાર્યકર્તાઓ અને આ પત્રકાર મિત્રોનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ કે અમારા પ્રોગ્રામમાં આવીને અમારા પ્રોગ્રામની અંદર શોભા વધારી.
જ્યારે આ અરવલ્લી જિલ્લાની અંદર મોડાસા તાલુકામાં શરૂઆત થઈ ત્યારે આ જિલ્લાની અંદર કોઈ સોનાનો સૂરજ ઉગ્યો હોય એવી એક લાગણી આ જિલ્લાવાસીઓને પેદા થયેલી હતી. અને ત્યાર પછી બટાકાનો પ્લાન્ટ આખા ખેતરની અંદર જાતે તૈયાર કરાવડાવ્યો એમને. એક શરૂ થઈ ત્યાંથી એક કલ્પેશભાઈ, મુકેશભાઈ આ લોકોના દ્વારા આ પરિવાર સાથે જોડાયેલા છીએ. અમારું પોતાનું હોય એ રીતે અમે રહેતા હોઈએ છીએ અને દરેકને રોજગારી આપી. અને અહીં આવ્યા પછી ખબર પડી કે આ કંપનીની અંદર જે કોઈ કુમારિકાઓ, બરાબર, જે પરણેલી નહીં, જે કુંવારી દીકરીઓ છે, એમને ખાસ પ્રાયોરિટીમાં રોજગારી આપે છે અને દરેકને બે ટાઈમ જમવાનું અહીંયા અને શુદ્ધ જે લોકો કર્મચારીઓ જમતા હોય એ જ લોકો અહીંયા એ દીકરીઓના તમામ સ્ટાફ મિત્રોને પણ જમાડતા હોય છે. અન્નદાનનું ખૂબ મહત્વ કહેલું છે અને આપ તો સૌરાષ્ટ્રથી આવેલા છો, ભગવાન જલારામની ભૂમિ, બરાબર, આપા ગીગા સત્તાધાર સદાવ્રત જ્યાં ચાલતું હોય છે, અહીંયા આવીને એ રીતે પણ તમે અદ્યતન રીતે શરૂઆત કરી. ક્યાંક અમારા પત્રકાર મિત્રોના સંગઠનમાં જરૂર પડી હતી તો પણ ભોજનના દાતા આ સ્નેક્સ પરિવારવાળા જ બન્યા હતા, બરાબર છે. એટલે સ્વાર્થ દરેકને હોય, કંપની શરૂ કરે તો નફો કમાવા માટે કરતી હોય છે, પણ એમાંથી સહભાગી બનીને પરમાર્થનું જે કામ છે એ ગોપાલ સ્નેક્સ પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. સતત આ લગભગ હું માનું ત્યાંથી ત્રીજી ચોથી વખત સમૂહ લગ્નનું આયોજન થયું છે. અજાણી જે કોઈ દીકરીઓ, તમામ સમાજની દીકરીઓ છે અહીંયા જે કોઈ દીકરીઓ નોકરી કરી લગ્ન થાય છે ત્યારે એમને કરિયાવર પણ કંઈક કંપની તરફથી આપવામાં આવે છે એવું સાંભળ્યું છે, જો હું ખોટો ના હોઉં તો, બરાબર. એટલે ખૂબ સુંદર રીતે આશીર્વાદ આ કંપનીને મળ્યા છે. ભગવાન શામળિયાના ધામમાં આ વિસ્તારમાં જ્યારે કંપની ફૂલી ફાલી છે ત્યારે અમે પણ ભગવાન શામળિયાને પ્રાર્થના કરીએ છીએ કે હે શામળિયા દાદા, તમે આ કંપનીના જે કોઈ મેનેજિંગ ડિરેક્ટર, જે કોઈ માલિક, એમના પરિવારને એટલી શક્તિ આપજો કે કંપની ફૂલે ફાલે, સાથે સાથે આવા સામાજિક ધાર્મિક જે કાર્યો છે એ પણ કંપની કરાવતી રહે. છેલ્લે બ્રાહ્મણ છું એટલે ક્યાંક મંત્રથી થોડા 17 યુગલોને આશીર્વાદ આપી અને મારું વક્તવ્ય એ પૂર્ણ કરીશ. હરિ ઓમ. ગણાનાં ત્વા ગણપતિગો હવામહે, પ્રિયાણાં ત્વા પ્રિયપતિગો હવામહે, નિધીનાં ત્વા નિધિપતિગો હવામહે, વસો મમ અહમજાનિ ગર્ભધમા ત્વમજાસિ ગર્ભધમ. ભગવાન શામળિયો તમામ યુગલને ખૂબ સુખી રાખે, ગોપાલ સ્નેક્સ પરિવારને પણ ખૂબ શક્તિ આપે કે આવા અનેક કાર્યો જે છે એ કરતા રહે. ભારત માતા કી જય. અસ્તુ.
મધ્યસ્થ મહાનુભાવો, આજના સુંદર આયોજન ગોપાલ નમકીન દ્વારા જે થઈ રહ્યું છે એમાં ઉપસ્થિત આ જિલ્લાના નવ દંપતી જોડકાને મારી એમના જીવનના નવા શરૂઆતની શુભકામનાઓ. સાથે સાથે સાહેબ, એટલું કહીશ, આ જિલ્લામાં આ ગોપાલ નમકીન એ ઇન્ડસ્ટ્રી જ રોજગારી આલતી પહેલી ઇન્ડસ્ટ્રી છે. એ અમારા માટે અને અમારા વિસ્તાર માટે, સામાન્ય પરિવાર માટે ખૂબ ગૌરવની વાત છે. સાથે સાથે આપે જે પહેલ કરી છે સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન, એ પણ અમારા અને આપણા બધાના સમાજ માટે ખૂબ ઉપયોગી નીવડે છે સાહેબ. આના ઉપરથી અમે આપના જોઈ અને ક્યાંક શરૂ કરીશું એવું દેખાય છે. બીજું સાહેબ, આપ જે સેવાકીય પ્રવૃત્તિ આપણા ગોપાલ નમકીન પરિવાર તરફથી જે થઈ રહી છે એ સમગ્રની એની સુવાસ એ સમગ્ર જિલ્લામાં નહીં, સમગ્ર ઉત્તર ગુજરાતમાં ફેલાય એવી અપેક્ષા રાખું છું. સીએમ સાહેબનું પણ આ વાત અમે કરેલી. સાહેબ, આપના થકી જે કોઈ પણ સેવાકીય સુવિધાઓ, દાખલા તરીકે ટીબી પેશન્ટની કીટ, એમાં આપણે જે તાલુકા દત્તક લીધા છે એની વાત મને ડૉક્ટર સાહેબે મેં સીએમ સાહેબનું કરેલી, સીએમ સાહેબ ખુશ થયેલા. વિશેષ સાહેબ, અહીં તમે જે રોજી આપો છો એ અમારા માટે, અરવલ્લી જિલ્લા માટે બીજા ઉદ્યોગો પણ પ્રેરણા લે અને આપના થકી બીજા ઉદ્યોગો આવે એવી અપેક્ષા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય.